પીપળિયા સરકારી સસ્તા અનાજની દુકાનમાં ગેરરીતિઓ થતી હોવાના આક્ષેપ કરતા રેશનકાર્ડ ધારકોએ fatepura મામલતદારને લેખિત રજૂઆત કરી. પ્રાપ્ત માહિતી અનુસાર fatepura તાલુકાના પીપળિયા સરકારી અનાજ સસ્તા અનાજની દુકાન ગરીબ અને અભણ લોકો સાથે વારંવાર અન્યાય કરવામાં આવતા હોવાના આક્ષેપો કરતા રેશનકાર્ડ ધારકોએ fatepura મામલતદારને લેખિતમાં રજૂઆત કરવામાં આવી છે. તેમાં જણાવ્યું હતું કે દુકાનદાર રેશનકાર્ડ ધારકોને કેટલો જથ્થો આપવામાં આવે છે તે જણાવવામાં આવતું નથી અને કૂપન પણ આપવામાં આવતી નથી, અને જે અંત્યોદય કાર્ડ ધારકોના કાર્ડ બીપીએલમાં ફેરબદલી કરી મોટા પાયે રેશનકાર્ડ ધારકો સાથે અન્યાય કરવામાં આવતો હોવાનું રેશનકાર્ડ ધારકોએ જણાવ્યું. ત્યારે રેશનકાર્ડ ધારકો આ સરકારી દુકાનો પર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. Reporter Madan Damor, Gujarat Crime News, Fatepura.
હવે બોલો.
મારું દે અંત્યોદયનું પરમેટ હતું સાહેબ.
હા,
એ દુકાનદારની છોકરીને એને નામે કરી દીધું. ફરી મેં અંત્યોદયનું કઢાડ્યું તો ફરી મને બંધ કર્યો અને ફરી એપીએલનું કરી દીધું. એટલે હું વિધવા છું, વૃદ્ધ છું, મને કશું અનાજ મારે બીજું કશું હે નથી. ને વધારે કહેવા જાય તો ફેંકી દે.
તમે તમે અહીંયા રજૂઆત કરવા માટે આવ્યા હતા?
હા, રજૂ કરવા કરવા માટે આવ્યો.
તો તમને કેવો જવાબ આપ્યો સાહેબે?
સાહેબે તો આવું તો નહીં બને, તાર ચાલુ હે પરમેટ એમ કે સાહેબ, તે હું ચાલુ નથી.
તમારું નામ?
કાંતાબેન.
આ સસ્તા અનાજની દુકાનના ગ્રાહક છીએ. અમને દુકાનદાર મહિનામાં ફક્ત ત્રણ દિવસ માટે દુકાન ખોલવામાં આવે છે અને ઘરે ઘરે જઈ અને ફિંગરપ્રિન્ટ લેવામાં આવે છે અને એક સાથે ત્રણ દિવસમાં માલ પૂરો કરવામાં આવે છે, જેથી અફરાતફરીનો માહોલ ઊભો કરી દુકાનદાર માલ ઓછો આપે છે અને રજૂઆત કરવા જતાં ધમકી આપે છે કે તમારું કાર્ડ બંધ કરી દેવામાં આવશે, મેં કઢાવેલું છે તેમ કહેવામાં આવે છે. અને વધારે રજૂઆત કરતાં તેમના મળતિયાઓને બોલાવી ગ્રાહકોને માર મારવાની ધમકી આપવામાં આવે છે. આ અગાઉ ગ્રાહકોને કેટલાને માર પણ મારેલો છે, જેની ફરિયાદ સુખસર પોલીસ સ્ટેશનમાં પણ થયેલ છે. તો આવા માથાભારે દુકાનદાર અને પુરવઠા મામલતદાર સાહેબ શ્રી મળતિયા રહી કેટલાક રેશન કાર્ડને બંધ પણ કરી દેવામાં આવેલા છે, જ્યારે દુકાનદારના પોતાના પરિવારના તમામ રેશન કાર્ડ હાલમાં અંત્યોદયના છે. તેમના અઢળક સંપત્તિ ધરાવે છે, ફોર વ્હીલ ગાડીઓ ધરાવે છે, તેમ છતાં તેમના કાર્ડ ચાલુ રહે છે અને ગરીબ માણસોને હેરાન કરવામાં આવે છે.
આપનું નામ?
મછાર ચંદ્રસિંહ હરસિંહભાઈ, વાઘવડલા.
ગામ?